એકસો એકત્રીસ વર્ષ પછી શનિદેવ સોનાના સિંહાસન પર બેસશે. વર્ષ બે હજાર વીસમાં આ ત્રણ રાશિઓ તેમના ભાગ્યને ખોલી શકે છે, જે અપાર સંપત્તિ અને પ્રતિષ્ઠા લાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ ટૂંક સમયમાં બે હજાર વીસમાં ત્રણ રાશિઓ માટે સોનાના સિંહાસન પર બિરાજમાન થશે, જે આ ત્રણ રાશિઓ માટે સારા સમાચાર લાવશે. મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ પ્રસન્ન છે. આનાથી આ ત્રણ રાશિઓ કરોડપતિ બનતા અટકી શકશે નહીં અને આ રાશિઓના જીવનમાં નોંધપાત્ર ફેરફારો આવી રહ્યા છે, જે તેમને ખુશીઓથી ભરી દેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ ટૂંક સમયમાં પોતાનું સ્થાન બદલવાના છે. મિત્રો, શનિદેવ પોતાનું સ્થાન બદલ્યા પછી જ સોનાના સિંહાસન પર બેસશે, જે એક વર્ષ પછી થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર વીસમાં શનિ મીન રાશિમાં ગોચર કરશે અને સોનાના સિંહાસનમાં ફેરવાશે. આ સિંહાસન લગભગ એકસો એકત્રીસ વર્ષ પછી બનશે. તેથી આ સુવર્ણ સિંહાસન કેટલીક રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે શનિ કોઈના પર પ્રસન્ન થાય છે, ત્યારે તે તેમને રાજા બનાવે છે અને તેમનું ભાગ્ય ચમકે છે. જો શનિ કોઈ વ્યક્તિને નારાજ કરે છે, તો તેમના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ સમયે શનિની સાડેસતી અથવા ધૈયાથી પ્રભાવિત થાય છે. નવું વર્ષ શરૂ થવાનું છે અને નવા વર્ષમાં શનિ ગોચર કરશે. મિત્રો, હાલમાં શનિ મીન રાશિમાં છે અને બે હજાર વીસમાં મીન રાશિમાં વક્રી થશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે શનિ બે હજાર વીસમાં મીન રાશિમાં વક્રી થશે, ત્યારે તે સોનાના સિંહાસન પર બેસશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જાણીએ કે સિંહાસન શબ્દનો અર્થ શું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં શનિના ચાર સિંહાસન વર્ણવવામાં આવ્યા છે, જેનો વ્યક્તિ પર શુભ અને અશુભ પ્રભાવ પડે છે. આ સિંહાસન સોના, ચાંદી, તાંબા અને લોખંડથી બનેલા છે. મિત્રો, હવે ચાલો જાણીએ કે સોનાના સિંહાસનનો અર્થ શું છે.
મિત્રો, જ્યારે શનિના ગોચર અથવા રાશિ પરિવર્તન દરમિયાન ચંદ્ર શનિથી બીજા, પાંચમા કે નવમા ભાવમાં હોય છે, ત્યારે તેને સુવર્ણ સિંહાસન કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિનું ચાંદીનું સિંહાસન જાતકના ઘરમાં ખુશીઓ લાવે છે. જ્યારે શનિ સુવર્ણ સિંહાસન પર બેસે છે, ત્યારે તેનો ક્રૂર પ્રભાવ ઓછો થાય છે અને તે વધુ અનુકૂળ બને છે. મિત્રો, વર્ષ બે હજાર વીસમાં જ્યારે શનિ સુવર્ણ સિંહાસન પર બેસે છે, ત્યારે તે મીન રાશિમાં ગોચર કરશે અને આ યુતિ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી રહેશે. તેની અસર બધી રાશિઓ માટે અલગ અલગ રહેશે. શનિનું સુવર્ણ સિંહાસન કેટલીક રાશિઓ માટે શુભ પરિણામો લાવે છે, જ્યારે અન્ય રાશિઓ માટે સામાન્ય કે મધ્યમ પરિણામો પ્રાપ્ત કરે છે. મિત્રો, ચાલો જાણીએ કે આ શુભ પ્રભાવથી કઈ ત્રણ રાશિઓ પ્રભાવિત થશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે એકસો એકત્રીસ વર્ષ પછી સોનાના સિંહાસન પર શનિદેવનું સ્થાન તમારા માટે ખૂબ જ શુભ રહેશે. શનિદેવ મિથુન રાશિના જાતકોના બીજા ભાવમાં રહેશે. પરિણામે મિથુન રાશિના જાતકોને અમર્યાદિત નાણાકીય લાભ થવાની સંભાવના છે. મિત્રો, મિથુન રાશિના જાતકો માટે સોનાનું સિંહાસન દરેક રીતે ફાયદાકારક રહેશે અને માર્ચ બે હજાર વીસમાં શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેનાથી મિથુન રાશિના જાતકો માટે સારો સમય આવશે. મિથુન રાશિના જાતકો માટે સોનાના સિંહાસન પર શનિદેવનું સ્થાન તમારા પરિવારમાં સફળતા લાવશે તેવું માનવામાં આવે છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. હાલમાં નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહેલા ઉદ્યોગપતિઓ બે હજાર વીસમાં શનિના આશીર્વાદથી તેમની સમસ્યાઓનું નિરાકરણ મેળવશે. સોના પર શનિની સ્થિતિ તમારા માટે શુભ રહેશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં મિશ્ર પરિણામો આવશે. માર્ચના મધ્યમાં તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે.
સોના પર શનિની સ્થિતિ અત્યંત શુભ રહેશે. નંબર બે, ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે તમને બે હજાર વીસથી બે હજાર સત્યાવીસ સુધી શનિના આશીર્વાદ પ્રાપ્ત થશે. બે હજાર વીસમાં ધનુ રાશિના પાંચમા ભાવમાં રહેલો શનિ ધનુ રાશિના જાતકોને ઘણી ભૌતિક સુવિધાઓ પ્રદાન કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર વીસથી બે હજાર સત્યાવીસ સુધી મીન રાશિમાં શનિની વક્રી ગોચર દરમિયાન પરિવારના સભ્યો સાથેના તમારા સંબંધો વધુ સૌહાર્દપૂર્ણ બનશે. શનિદેવના આશીર્વાદથી તમારા કાર્યક્ષેત્રમાં આવક વધવાની શક્યતા રહેશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. પ્રેમ સંબંધો માટે આ સારો સમય રહેશે. શનિની કૃપાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિની શક્યતાઓ છે. તમે કોઈ સુખદ કાર્યક્રમમાં હાજરી આપી શકો છો અથવા લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમારા સામાજિક સંપર્કો વધશે. તમે ભવિષ્ય પ્રત્યે ગંભીર રહેશો અને તમારા સપનાઓને પ્રાપ્ત કરવા માટે કડક શિસ્તનું પાલન કરશો. મિત્રો, બે હજાર વીસથી બે હજાર સત્યાવીસ સુધી સોનાના સિંહાસન પર શનિની સ્થિતિ ખૂબ જ શુભ સાબિત થશે. નંબર ત્રણ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ટૂંક સમયમાં સોનાના સિંહાસન પર શનિની સ્થિતિ વૃષભ રાશિ માટે રાહતનો સંકેત છે. આ તમારા માટે બે હજાર વીસથી બે હજાર સત્યાવીસ સુધીનો સુવર્ણ સમયગાળો લાવશે, જે શનિ તરફથી ખાસ આશીર્વાદ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ તમારા બીજા ભાવમાં રહેશે. આનાથી વૃષભ રાશિના જાતકો પર શુભ પ્રભાવ પડશે. જે લોકો બેરોજગાર છે તેમને ઈચ્છિત નોકરી મળવાની શક્યતા છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે. બે હજાર સત્યાવીસ સુધીનો તમારો સમય ઉત્તમ રહેશે. જો તમે આ સમયગાળા દરમિયાન સખત મહેનત કરશો તો તમને ઘણા ફળ મળશે. મિત્રો, તમારા માર્ગમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે શનિદેવની કૃપાથી દૂર થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.